જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે બધા શ્રી કૃષ્ણના ચરણોમાં માથું ઝુકાવીને પ્રાર્થના કરીએ કે હે ગોપાલ, જે કોઈ ભક્ત આ દિવ્યવાણીને અંત સુધી સાંભળી લે તેના જીવનમાંથી દરેક દુઃખ, દરેક ચિંતા દૂર કરી દેજો. અને જે કોઈ આ સંદેશને પ્રેમથી લાઇક, શેર કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે તેના ઘરમાં અનંત કૃપાની વર્ષા કરજો. કારણ કે શ્રી કૃષ્ણ કહે છે કે જ્યાં મારું નામ ગવાય છે ત્યાં હું સ્વયં વાસ કરું છું. તેથી કોમેન્ટમાં પ્રેમથી જય શ્રી રાધે કૃષ્ણ જરૂરથી લખો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે જીવનમાં બધું તૂટતું લાગે, કોઈ સાથ ના આપે, મનનો વિશ્વાસ ડગમગે, તો યાદ રાખો, આજ તે સમય છે જ્યારે તમારી આત્મશક્તિની પરીક્ષા થાય છે. જે વ્યક્તિ શાંત રહે છે તે જ પોતાનું ભાગ્ય બદલે છે. ગીતામાં કહ્યું છે, સુખ દુઃખ, લાભ હાનિ, જીત હારમાં સમાન રહેનાર જ સાચો યોગી છે. એકલા હો તો સંસારની અવાજો બંધ થાય અને અંદરની અવાજ સંભળાય. એ જ અવાજ સાચો માર્ગ બતાવે છે. એકલતા દુશ્મન નહીં, શિક્ષક છે. કોઈ ના હોય તો ઈશ્વર સાથે હોય. એકલા હોવું એ સજા નથી, પરંતુ એક એવો સમય છે જ્યાં જીવનના સૌથી મહત્વપૂર્ણ પાઠ શીખવવામાં આવે છે. જ્યારે દુનિયાનો અવાજ શાંત થઈ જાય છે ત્યારે જ આપણે ઈશ્વરની હાજરી અને આપણા મનના ઊંડાણનો અવાજ સાંભળી શકીએ છીએ. કૃષ્ણનો અવાજ એ જ આપણો સાચો અંતરાત્મા છે. સૌથી મોટો સંઘર્ષ બહારની દુનિયા સાથે નહીં, પણ આપણા મન અને ભય સાથે હોય છે. જે વ્યક્તિ શાંતિ અને ધીરજથી પોતાના મન પર કાબૂ મેળવે છે તેના માટે બહારનું કોઈ યુદ્ધ મુશ્કેલ રહેતું નથી. કઠિન પરિસ્થિતિઓથી ભાગવાને બદલે શાંત થઈને વિચારવું કે આમાંથી શું શીખવાનું છે, એ જ પરિપક્વતાની નિશાની છે. કૃષ્ણ કહે છે, કર્મ કરો, ફળની ચિંતા ન કરો. જીવનમાં શાંતિ ન હોય, લોકો ન સમજે તો પણ કર્મ ન છોડો. સત્ય સાથે કર્તવ્ય નિભાવો તો સમય બદલાશે. સમય સ્થિર નથી. દિવસ પછી રાત, અંધકાર પછી પ્રકાશ. વિપત્તિમાં ધૈર્ય રાખનારને કોઈ રોકી ન શકે. ધૈર્યવાન જ વિજયી બને છે.
તમે એકલા છો અથવા જીવનના કોઈ સંઘર્ષના વળાંક પર ઊભા છો, તો સૌથી પહેલાં આ વાત યાદ રાખજો, ડરશો નહીં. આપણું મન ઘણીવાર વિચલિત થઈ જાય છે, પરંતુ તમે માત્ર એક જ કામ કરો, મન શાંત રાખો. શાંતિમાં જ સાચી શક્તિ છુપાયેલી છે. વિશ્વાસ રાખો કે તમે જે પણ સંઘર્ષમાંથી પસાર થઈ રહ્યા છો તે કોઈ સજા નથી, પરંતુ એક મહાન બદલાવની તૈયારી છે. યાદ કરો મહાભારતના મેદાનને. જ્યારે અર્જુન યુદ્ધમાં બધું છોડવા તૈયાર થઈ ગયો ત્યારે શ્રીકૃષ્ણએ તેને શું કહ્યું? ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું, આ મોહ છે, આ ભય છે અને આ તારું સાચું સ્વરૂપ નથી.
તમારું સ્વરૂપ ભય નથી, પણ શક્તિ છે. એટલે જ્યારે પણ તમે તૂટેલા કે હારેલા અનુભવો, ત્યારે માત્ર એક જ વાત યાદ રાખજો: આ અંત નથી, આ તો તમારા જીવનની એક નવી અને શક્તિશાળી શરૂઆત છે. શાંતિથી કર્મ કરો, વિશ્વાસ રાખો અને આગળ વધો. યાદ રાખજો, તમે જેમ વિચારો છો તેમ જ બનો છો. જો તમે વિચારશો કે કંઈ નહીં થાય, તો ખરેખર કંઈ નહીં થાય. પણ જો તમે વિશ્વાસ રાખશો કે સમય બદલાશે, તો આખું બ્રહ્માંડ તમારી તરફેણમાં કામ કરવા લાગશે. સકારાત્મક દ્રષ્ટિકોણ જ આપણી સૌથી મોટી શક્તિ છે. જો તમે આજે એકલા છો તો ફરિયાદ ન કરો. ઈશ્વરે તમને એકલા છોડી નથી દીધા, પણ તેઓ તમને પોતાની સાથે મળાવવા માંગે છે. આ એકલતા આત્મમિલનનો સમય છે. બસ શાંત બેસો, તમારા શ્વાસ જુઓ, તમારા મનને જુઓ અને આ ત્રણ શક્તિશાળી વાક્યો કહો: જે થયું સારું, જે થાય છે સારું, જે થશે સારું. આ દ્રષ્ટિ જ એવી શક્તિ છે જે તમને અંધકારથી પ્રકાશ તરફ દોરી જાય છે. આત્મવિશ્વાસ રાખો એટલે જીવન બદલાશે. ધૈર્ય રાખો, કર્મ કરો અને વિશ્વાસ રાખો. યાદ રાખજો, ઈશ્વર મોડું આપે પણ આપે જરૂર. જો આજે તમે એકલતા અનુભવો છો કે તમારું મન તૂટી ગયું હોય, તો ગભરાશો નહીં, કારણ કે આજની એકલતા કાલે તમને એટલા મજબૂત બનાવશે કે લોકો તમારામાંથી પ્રેરણા લેશે. જો તમારું મન તૂટે તો યાદ રાખજો, શ્રી કૃષ્ણ તમારી અંદર જ છે. એટલે એકલા હો તો બસ શાંત થઈને તમારા અંદરના અવાજને સાંભળો. આ સમય બદલાશે. તમારો વિશ્વાસ જ તમારી સૌથી મોટી શક્તિ છે.
મિત્રો, જ્યારે આપણે એકલા હોઈએ છીએ ત્યારે ઘણીવાર આપણને એવું લાગે છે કે આ દુનિયા આપણને ભૂલી ગઈ છે, પણ આ સત્ય નથી. યાદ રાખો, જો આજે તમે એકલા છો તો તેનો અર્થ છે કે ઈશ્વર તમને તરાશી રહ્યા છે. વિચારો, સોનું ઘરેણું બનતા પહેલાં આગમાં તપે છે. તે જ રીતે મનુષ્ય પણ એકાંત અને કઠિનાઈમાંથી પસાર થઈને જ સાચી ચમક મેળવે છે. આ એકલતા તમારું નિર્માણ કરી રહી છે. મહાભારતમાં અર્જુનને પણ યુદ્ધના મેદાનમાં લાગ્યું હતું કે તે એકલો છે, તે ભ્રમમાં હતો. ત્યારે શ્રીકૃષ્ણએ તેને શું કહ્યું? તું એકલો નથી, તારો આત્મા, તારો ધર્મ અને હું, એટલે કે પરમાત્મા, અમે તારી સાથે છીએ. અર્જુને શાંત થઈને આ વાત સાંભળી, તેનો અંધકાર દૂર થયો અને તેણે પોતાનો ધર્મ પાળ્યો. તમે પણ શાંત થાઓ. તમે એકલા નથી. આ સમયને તમારા તપસ્યાનો સમય માનો. મિત્રો, જો આજે તમે એકલા છો તો આ સમયને વ્યર્થ ન ગણશો. આ એકલતા તમને અંદરથી એટલા મજબૂત બનાવે છે જેટલા તમે ક્યારેય ન હતા. આ વાતને એક ઉદાહરણથી સમજીએ. ખેડૂત બીજ વાવે છે અને પછી મહિનાઓ સુધી ધૈર્ય રાખે છે. બીજ જમીનની અંદર અદૃશ્ય રહે છે, બહારથી આપણને કંઈ દેખાતું નથી, પરંતુ અંદર ગહન બદલાવ થઈ રહ્યો હોય છે અને પછી એક દિવસ અંકુર ફૂટે છે.
મિત્રો, તમારું જીવન પણ બિલકુલ આવો જ છે. જ્યારે તમે એકલા હોય છો, જ્યારે સંઘર્ષ ચાલે છે, ત્યારે બહારથી ભલે કંઈ ન દેખાય, પણ તમારી અંદર એક મહાન બદલાવ થઈ રહ્યો છે. આ તમારો વિકાસનો સમય છે. શાંત રહો, ધૈર્ય રાખો અને વિશ્વાસ રાખો. જીવનનો સૌથી મોટો નિયમ શ્રી કૃષ્ણે આપ્યો છે, કર્મણ્યેવાધિકારસ્તે. તમારો અધિકાર ફક્ત કર્મમાં છે, ફળમાં નહીં. યાદ રાખજો, પરિણામ ન દેખાય તો પણ રોકાશો નહીં. જેમ એક કલાકાર મહેનત કરે, નિષ્ફળ જાય, પણ અભ્યાસ નથી છોડતો અને અંતે અભ્યાસ જ સફળતા આપે છે. જો જીવન તમને એકલું કરી દે તો ભાગશો નહીં. આ એકલતા એ તમારો દુશ્મન નથી, પણ આત્મા અને પરમાત્માના મિલનનું ફળ છે. જો કોઈ સાંભળનાર ન હોય તો આત્માને સાંભળો. જો કોઈ સાથ ન આપે તો તમારા કર્મને જ તમારો સાથી બનાવો. સત્ય એ છે કે સમય બદલાશે, પણ પહેલાં તમારે બદલવું પડશે. આ કઠિન સમય તમને જગાડવા આવ્યો છે. આ સમય તમારી અંદર છુપાયેલા અર્જુનને બહાર લાવે છે. અર્જુને શાંત થઈને સાંભળ્યો, વિશ્વાસ કર્યો અને તે વીર બન્યો. તમે પણ બની શકો છો.
યાદ રાખજો, જે વ્યક્તિ પોતાના મન પર વિજય મેળવે છે તે જ આખી દુનિયા જીતી શકે છે. જ્યારે તમારું મન કહે કે બધું ખતમ થઈ ગયું છે, ત્યારે શાંત થઈને સાંભળો, કારણ કે એ જ પળ તમારા જીવનનો સૌથી મોટો વળાંક બની શકે છે. સમય તો ચોક્કસ બદલાશે, પણ તમારે પહેલાં તમારી દ્રષ્ટિ બદલવાની જરૂર છે. જો તમે એકલા, ઉદાસ કે તૂટેલા અનુભવો, તો ક્યારેય એવું ન વિચારશો કે ઈશ્વર તમને છોડી ગયા છે. ના, વાસ્તવમાં આ સમયમાં કૃષ્ણ તમને પોતાની પાસે બોલાવી રહ્યા છે. બસ એકલા હો તો શાંત થઈને સાંભળો. તમારા સંઘર્ષને ઈશ્વરની યોજના તરીકે સ્વીકાર કરો અને તમે આપોઆપ પ્રકાશ તરફ જશો. વિશ્વાસ રાખો, સમય બદલાશે. જ્યારે તમે એકલા હો ત્યારે તમારી સામે હંમેશા બે રસ્તા હોય છે. પહેલો રસ્તો ફરિયાદ કરવાનો, ભાગી જવાનો અને દુનિયાને દોષ દેવાનો, અને બીજો રસ્તો આત્મજ્ઞાનનો, શાંત થઈને અંદર જોવાનો અને શીખવાનો. યાદ રાખજો, બીજો રસ્તો પસંદ કરનાર જ જીવનમાં વિજેતા બને છે. તમે શ્રીકૃષ્ણને જુઓ, તેમણે મથુરા છોડ્યું, બધું છોડ્યું, પણ તેમણે એકલતા સ્વીકારી અને એક મહાન નગરી દ્વારકાનું નિર્માણ કર્યું. જીવન તમને તોડતું નથી, પરંતુ કોઈ મોટા કાર્ય માટે તૈયાર કરે છે. અર્જુન પણ યુદ્ધમાં પ્રિયજનો સામે ડર્યો, ધનુષ છોડ્યું, પણ તેને એકાંતમાં જ ગીતાનું જ્ઞાન મળ્યું. જો તે ભાગી ગયો હોત તો તે પોતાનું સામર્થ્ય ક્યારેય ના જાણત. આથી આ સમયમાં ભાગશો નહીં. સ્થિરતા એ જ શક્તિ છે. શાંત મન હંમેશા સાચો માર્ગ જુએ છે.
જીવનના સંઘર્ષો આપણને તોડી નાખતા નથી, પરંતુ મજબૂત બનાવે છે. આ વાત એક નિષ્ફળ વ્યાપારીના ઉદાહરણથી સમજીએ. વ્યાપારી નિષ્ફળ થયો, કદાચ પરિવારે પણ સાથ છોડ્યો, પણ જ્યારે તેણે શાંત થઈને વિચાર્યું ત્યારે તેની અસફળતાએ જ તેને મજબૂત બનાવ્યો. યાદ રાખો, બીજ માટીમાં દબાય છે, અંધકારમાં પોતાને ઓળખે છે અને પછી મોટું વૃક્ષ બને છે. જીવનનું આ સત્ય સ્વીકારી લો. જે થયું સારું, જે થાય છે સારું, જે થશે સારું. આ દૃષ્ટિકોણ જ તમને શાંતિ આપશે. જીવનની દરેક કઠિનાઈ તમને એક મોટા ઉદ્દેશ્ય તરફ લઈ જાય છે.
જીવન એક રસ્તા જેવું છે. ક્યારેક આ રસ્તો સીધો અને સપાટ હોય છે, તો ક્યારેક ખાડા ટેકરાવાળો. જ્યારે રસ્તો સારો હોય, એટલે કે સુખ હોય, ત્યારે આપણે ખુશ થઈએ છીએ. પણ આપણે એટલા બધા ખુશ થઈ જઈએ છીએ કે સંતુલન ગુમાવી દઈએ છીએ. આપણને લાગે છે કે આ સુખ કાયમ રહેશે અને આપણે બેદરકાર બની જઈએ છીએ અથવા બહેકી જઈએ છીએ. અને જ્યારે રસ્તો ખરાબ આવે, એટલે કે દુઃખ કે મુશ્કેલી, ત્યારે આપણે હિંમત હારી જઈએ છીએ, તૂટી જઈએ છીએ. યાદ રાખો, જો તમે સુખમાં બહેકશો તો પણ ભટકશો અને દુઃખમાં તૂટશો તો પણ ભટકશો. લુહારની જેમ મજબૂત બનો. તમે લુહારને કામ કરતા જોયો છે? લોખંડનો એક ટુકડો, નરમ અને સામાન્ય. લુહાર તેને પકડે છે. પહેલાં તેને ભઠ્ઠીની સખત આગમાં મૂકે છે. આ છે આપણા જીવનના પડકારો. પછી તેને બહાર કાઢીને તેના પર હથોડીના સખત ઘા મારે છે. આ છે જીવનની ઠોકરો, નિષ્ફળતા અને લોકોના ટોણા. શું થાય છે? શું એ લોખંડ તૂટી જાય છે? ના, તે લોખંડ તૂટવાને બદલે વધારે મજબૂત બને છે. તેને એક ચોક્કસ આકાર મળે છે જે દુનિયાના કામમાં આવે છે. આપણે પણ એ લોખંડ જેવા છીએ. જીવનની ઠોકરો આપણને તોડવા નથી આવતી, પણ આપણને મજબૂત બનાવવા આવે છે. અસફળતા એક શિક્ષા છે, સજા નહીં. માની લો કે તમે એક નવો વેપાર શરૂ કર્યો અને તે બંધ થઈ ગયો. લોકો તમારી મજાક ઉડાવશે, તમને લાગશે કે તમે નિષ્ફળ ગયા. પરંતુ જો તમે એ પરિસ્થિતિમાં તૂટી ન જાઓ, શાંત રહો અને ધૈર્યથી વિચારો કે ક્યાં ભૂલ થઈ, તો શું થશે? આ નિષ્ફળતા તમારા માટે એક મોટો પાઠ બની જશે. તમે શીખી શકશો કે માર્કેટની સમજ ક્યાં ઓછી હતી, ગ્રાહક શું ઈચ્છે છે, નવા પ્લાનિંગની જરૂર છે. યાદ રાખજો, અસફળતા એ સજા નથી, પણ એક કિંમતી શિક્ષા છે. તે તમને બતાવે છે કે આગળનો રસ્તો કયો છે. જો તમે ઠોકર ખાઈને બેસી જશો તો ક્યારે આગળ નહીં વધી શકો. પણ જો તમે એ ઠોકરને અભ્યાસ માનીને આગળ વધશો તો તમને મોટી સફળતા જરૂર મળશે.
બસ આટલો યાદ રાખો, જીવનમાં સુખ આવે કે દુઃખ, આપણું મન શાંત અને સ્થિર રહેવું જોઈએ. સુખમાં શાંતિ જાળવો, દુઃખમાં ધૈર્ય જાળવો. બસ આ જ સમત્વ યોગ છે. જે આ સંતુલન જાળવી શકે છે તેને દુનિયાની કોઈ પણ શક્તિ ભટકાવી શકતી નથી.
વિશ્વાસ તમારું સૌથી મોટું બળ છે. અત્યાર સુધી આપણે વાત કરી કે સુખ દુઃખમાં સંતુલન એટલે કે સમત્વ કેવી રીતે જાળવવું. હવે વાત કરીએ કે એ સંતુલન જાળવવાની શક્તિ ક્યાંથી આવે છે. એ શક્તિનું નામ છે વિશ્વાસ. વિશ્વાસ તે માત્ર એક શબ્દ નથી, તે આપણું સૌથી મોટું બળ છે. જો તમે મનમાં નક્કી કરી લીધું કે મારાથી કંઈ નહીં બદલાય, તો ખાતરી રાખજો, દુનિયાની કોઈ તાકાત તમને બદલી નહીં શકે. તમારું જીવન ત્યાં જ અટકી જશે જ્યાં તમે ઊભા છો. પરંતુ જો તમે હૃદયમાં એક આશાનો દીવો પ્રગટાવો અને વિશ્વાસ રાખો કે આ મુશ્કેલ સમય જરૂર પૂરો થશે અને સવેરો આવશે, તો તમારો આત્મવિશ્વાસ ક્યારે નહીં બુઝાય. આ વિશ્વાસ તમને રાતના અંધારામાંથી બહાર નીકળવાની શક્તિ આપશે. આ વાત ખાસ કરીને આપણા વિદ્યાર્થી મિત્રો માટે છે. કોઈ પરીક્ષામાં, કોઈ પ્રોજેક્ટમાં કે જીવનના કોઈ પણ ક્ષેત્રમાં જો તમને નિષ્ફળતા મળે, તમારી પાસે બે રસ્તા છે. એક, નિષ્ફળતાને અંત માની લો. તમે હાર માની લો અને વિચારો કે હવે બધું ખતમ. જો તમે હાર માની લેશો તો તમારી યાત્રા ત્યાં જ પૂરી થઈ જશે. બે, નિષ્ફળતાને પાઠ માની લો. તમે તેમાંથી શીખો. તમે જુઓ કે ક્યાં ભૂલ થઈ, ક્યાં મહેનત ખૂટી. જે વિદ્યાર્થી નિષ્ફળતામાંથી શીખે છે તે જ જીવનમાં ખૂબ આગળ નીકળે છે. યાદ રાખો, જે લોખંડ આગમાં તપે છે અને હથોડીના ઘા સહન કરે છે તે જ એક ધારદાર હથિયાર બને છે. પરિસ્થિતિ તોડવા નહીં, ઉઠાવવા આવે છે. આપણા જીવનમાં આવતી મુશ્કેલ પરિસ્થિતિઓ આપણને તોડવા માટે નથી આવતી, તે આપણને કમજોર કરવા નથી આવતી. પરિસ્થિતિ તોડવા નહીં, પણ આપણને ઉઠાવવા માટે આવે છે. તે આપણને ચેક કરવા આવે છે કે આપણામાં કેટલું સામર્થ્ય છે. તે આપણને તૈયાર કરવા આવે છે કે આવતીકાલના મોટા પડકારોનો સામનો કરવા માટે આપણે કેટલા સક્ષમ છીએ. દરેક મુશ્કેલી તમને એક નવી ઊંચાઈ પર લઈ જવા માગે છે. બસ શરત એટલી છે કે તમે એ મુશ્કેલીને વિશ્વાસ અને સમત્વ એટલે કે સંતુલન સાથે સ્વીકારો. વિશ્વાસ રાખો, તમે શક્તિશાળી છો. સમત્વ જાળવો, તમે સંતુલિત છો અને નિષ્ફળતાથી શીખો, તમે સફળતાની નજીક છો. જો તમારો આત્મવિશ્વાસ મજબૂત હશે તો તમે દરેક ઠોકર પછી ઊભા થશો અને આગળ વધશો.
જ્યારે તમે જીવનના વળાંક પર એકલા પડો ત્યારે ગભરાશો નહીં. આ સમય તમને ભાગવા માટે નહીં, પણ પોતાની નજીક આવવા માટે મળ્યો છે. જો તમે એકલા હો તો દુનિયા તરફ જોવાનું બંધ કરીને પોતાની સાથે વાત કરો. શાંત બેસો અને વિચારો, આ મુશ્કેલ સમય મને શું શીખવી રહ્યો છે? યાદ રાખો, મૌન એ તમારી સૌથી મોટી શક્તિ છે. બહારનો અવાજ શાંત થાય ત્યારે મૌનમાં જ સાચા જવાબો મળે છે. જેમ ધૈર્યથી બાદલ છંટે અને સૂરજ ચમકે છે, તેમ તમારા જીવનનો અંધકાર પણ જરૂર દૂર થશે.
આજના અંધકારને કાલની જ્યોતિ માનીને તમારા કર્મ પર વિશ્વાસ રાખો અને ધૈર્ય જાળવો, કારણ કે શાંતિથી સાંભળનાર સાથે કૃષ્ણ હંમેશા હોય છે. જ્યારે જીવનમાં એવી પરિસ્થિતિ આવે જેને તમે બદલી નથી શકતા, ત્યારે શું કરવું? લડવાનું બંધ કરી દો? ના. જો તમે પરિસ્થિતિ બદલી ન શકો તો તેને સમજો. યાદ રાખો, જીવનનો દરેક સમય તમારો વિરોધી નથી હોતો, તે તો તમને અંદર ઝાંકવાની એક તક આપે છે. જો તમે એકલા હો તો એવું ન માનો કે દુનિયા તમારી વિરોધી છે, બલકે વિશ્વાસ રાખો કે ઈશ્વર તમારા માટે કંઈક નવું રચી રહ્યા છે. વિચારો પાંડવો વિશે. વનવાસના સમયમાં તેમને લાગ્યું કે તેઓ હારી ગયા છે, પણ તેમણે એ સમયનો ઉપયોગ કર્યો. અર્જુને અભ્યાસ કર્યો, ભીમે શક્તિ વધારી, યુધિષ્ઠિરે ધૈર્ય શીખ્યું અને આ જ તૈયારીના કારણે તેમણે કુરુક્ષેત્રનું મહાયુદ્ધ જીત્યું. યાદ રાખો, તમારો ખરાબ સમય તમને તોડવા નહીં, પણ તમને અંદરથી તૈયાર કરવા માટે આવે છે. આપણા શાસ્ત્રોએ આપણને એક અમૂલ્ય સૂત્ર આપ્યું છે, ઉદ્ધરેદાત્મનાત્માનમ, એટલે કે તમારા મનથી જ પોતાનો ઉદ્ધાર કરો. વિચારો, જીવનમાં જ્યારે વસ્તુઓ આપણા નિયંત્રણ બહાર જતી રહે છે, જેમ કે કોઈ કામમાં નિષ્ફળતા મળવી, ત્યારે શું કરવું? બહારની પરિસ્થિતિ પર તમારું નિયંત્રણ નથી, પણ તમારા મન પર તો છે ને. જ્યારે બધું નિયંત્રણ બહાર હોય ત્યારે મનને નિયંત્રિત કરવું, આ જ સાચો સાહસ છે. જો કોઈ રિશ્તો તૂટે અને જીવન વ્યર્થ લાગવા માંડે, તો એક પળ થોભો અને વિચારો, આ માત્ર એક અધ્યાય ખતમ થયો છે, આખું પુસ્તક નહીં. જો જીવન તમને નીચે દબાવે છે, તો એનો અર્થ છે કે તે તમને ઊંચું ઉઠાવવાની તૈયારી કરી રહ્યું છે. તમારા આત્માને તમારા મનથી ઉઠાવો. આ જ વિજયનો માર્ગ છે. દેવતાઓ અને દાનવોએ અમૃત મેળવવા માટે સમુદ્રનું મંથન કર્યું, પરંતુ શું અમૃત પહેલાં જ મળી ગયું હતું? ના. મંથનની શરૂઆતમાં સૌથી પહેલાં ભયાનક વિષ નીકળ્યું. જો તે સમયે બધા ગભરાઈને હાર માની લેત તો અમૃત ક્યારેય ન મળત. આ જ નિયમ આપણા જીવન પર લાગુ પડે છે. તમારા જીવનમાં જ્યારે મુશ્કેલીઓનું મંથન થાય ત્યારે કષ્ટ વધે છે, પીડા થાય છે. એ સમયે હાર ન માનો, વિશ્વાસ રાખો, આ વિષ જ અમૃત બનવા જઈ રહ્યું છે. જો તમારી નોકરી ગઈ અને તમે સંઘર્ષ કરીને પોતાનો વ્યવસાય શરૂ કર્યો, તો શરૂઆતમાં મુશ્કેલીઓ આવશે, પણ એ સંઘર્ષ પછી જ તમને સફળતા મળશે અને તમે એક સફળ ઉદ્યમી બનશો. યાદ રાખો, જે કાંઈ પણ ઘટ્યું છે તે તમને વધારવા માટે જ ઘટ્યું છે. તમારો સંઘર્ષ એ જ તમારું અમૃત છે. થંભો, સ્થિર થાઓ અને જીતો. મારા પ્રિય મિત્રો, તમારી એકલતા, રૂકાવટ અને અસફળતા, આ ત્રણેય વસ્તુઓ તમને તોડવા નહીં, પણ મંઝિલ માટે તૈયાર કરવા માટે આવે છે.
તમારી પાસે બે રસ્તા છે. એક, જો તમે આ પડકારોથી ડરશો તો તમે તમારા ભાગ્યથી દૂર ભાગશો. બે, જો તમે આ પડકારોનો સ્વીકાર કરશો તો તે તમારી સૌથી મોટી શક્તિ બની જશે. જ્યારે તમને લાગે કે જીવન થંભી ગયું છે, ત્યારે ભાગશો નહીં, રૂકો. એક પળ માટે શાંતિથી ઊભા રહો, શ્રી કૃષ્ણને યાદ કરો અને ત્રણ વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરો: શાંતિ, કર્મ, વિશ્વાસ. જ્યારે તમે સ્થિર થાઓ છો ત્યારે આખું બ્રહ્માંડ તમારી તરફેણમાં કામ કરવાનું શરૂ કરી દે છે. બધી મુશ્કેલીઓનો સ્વીકાર કરો અને આગળ વધો. મિત્રો, જીવનનો સૌથી મોટો નિયમ શ્રી કૃષ્ણે આપ્યો છે, કર્મણ્યેવાધિકારસ્તે. તમારો અધિકાર ફક્ત કર્મમાં છે, ફળમાં નહીં. યાદ રાખજો, તમે જેમ વિચારો છો તેમ જ બનો છો. જો તમે વિશ્વાસ રાખશો કે સમય બદલાશે, તો આખું બ્રહ્માંડ તમારી તરફેણમાં કામ કરવા લાગશે. તમારો આત્મવિશ્વાસ જ તમારું સૌથી મોટું બળ છે. તમારા સંઘર્ષને ઈશ્વરની યોજના તરીકે સ્વીકાર કરો. જેમ લુહાર લોખંડને તપાવીને મજબૂત ઓજાર બનાવે છે, તેમ આજની એકલતા અને પીડા તમને આવતીકાલના વિજેતા બનાવશે. અંતે આ બે વાત ભૂલશો નહીં. જીવનની ઠોકરો તમને તોડવા નહીં, મજબૂત બનાવવા આવે છે. અસફળતા એ સજા નહીં, પણ એક કિંમતી શિક્ષા છે. જીવનના મંથનમાં જો કષ્ટ વધે તો હાર ના માનો. વિષ પછી જ અમૃત મળે છે. જે થયું છે તે તમને વધારવા માટે જ થયું છે. શ્રી કૃષ્ણનો આ અંતિમ ઉપદેશ યાદ રાખો: જે વ્યક્તિ પોતાના મન પર વિજય મેળવે છે તે જ આખી દુનિયા જીતી શકે છે. શાંતિથી કર્મ કરો, ધૈર્ય રાખો અને વિશ્વાસ રાખો. નિશ્ચિત માનજો, તમારો સમય બદલાશે. જો મિત્રો, તમને આ દિવ્ય સંદેશ ગમ્યા હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં પ્રેમથી લખો, જય શ્રી રાધે કૃષ્ણ. તો ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.